ઉમરાળા પંથકમાં રંઘોળા આસપાસ વરસાદ થતાં રાહત થઈ છે.
ઉમરાળા પંથકમાં રંઘોળા આસપાસ વિસ્તારમાં ભારે વરસાદથી રાહત થઈ છે. છેલ્લા કેટલાક દિવસ દરમિયાન વાતાવરણમાં થયેલ ફેરફાર અને આગાહી વચ્ચે સારા વરસાદની પૂરા પંથકને રાહ છે. આ દરમિયાન ઉમરાળા પંથકમાં સારો વરસાદ પડ્યો છે. હળવા કડાકા અને સામાન્ય પવન સાથે રંઘોળા, લીમડા, ઝાળિયા સહિત આસપાસના વિસ્તારોમાં થયેલ વરસાદથી રાહત થવા પામી છે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સત્યપુંજ અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.